આજે આપણે બનાવશું ખૂબ જ હેલ્ધી એવું નવું શાક. આ શાકનું નામ છે ઝાડ ગુવાર. આ શાક આપણે સરગવામાં જે બેનિફિટ મળે છે ને, એ બેનિફિટ બધા જ આમાં મળે છે. પ્રોટીન, ફાઈબર ભરપૂર પ્રમાણમાં હોય છે અને શિયાળા માટે ઇમ્યુનિટી બુસ્ટરનું કામ કરે છે. ખૂબ જ હેલ્ધી છે આ શાક. પેટ સાફ રાખે છે આપણું. આ દેખાવમાં મોગરી જેવું લાગે છે, પણ આ મોગરી નથી. આની શીંગ એકદમ લાંબી અને કૂણી હોય છે, અંદર દાણેદાર દાણાવાળી નથી હોતી. મોગરી છે એ આપણે મૂળામાં લાગતી હોય છે અને આનું ઝાડ એકદમ મોટું હોય છે. આ માર્કેટમાં બહુ ઓછી જોવા મળે છે. વધારે પડતા આ વાડીઓમાં જ બધા ઝાડ લગાવતા હોય છે. અમારે પણ આ વાડીમાં જ ઝાડ છે, એમાંથી તોડેલી છે. જો આ રીતનું આનું લાંબુ ઝાડ હોય છે અને એમાં આપણે સીંગો લાગતી હોય છે. જોઈ શકો છો તમે અહીંયા આ બધી જે લાંબી લાંબી સીંગો છે ને, એ આ ઝાડ ગુવારની સીંગ છે. આ ડાયાબિટીસ અને બીપીના પેશન્ટ માટે પણ ખૂબ સારી હોય છે. આ હેલ્થ માટે તો સારી છે જ, પણ આ શાક ખાવામાં પણ ખૂબ જ સારું લાગે છે. જો કંઈ હેલ્થ ઇશ્યુ ના હોય ને, તો આપણે આને કાઠિયાવાડી ટેસ્ટ મસ્ત આપી શકીએ છીએ. મસાલેદાર ચટાકેદાર શાક બનાવીને તૈયાર કરી શકીએ છીએ. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ શાક. તમારા ત્યાં આ ઝાડ હોય છે? શું તમે આ શાક બનાવો છો? જો હા, તો મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો તમે કઈ રીતે બનાવો છો. તમારે ત્યાં આ શાકનું શું નામ છે એ પણ તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. જો આમાં આગળ અને પાછળનો ભાગ બે સરખા જ હોય છે અને આની બધી શીંગો નાના મોટી હોય છે, એક સરખી નથી લાગતી. જો તમારે ત્યાં આ શીંગ હોય તો તમે આનું શાક એક વખત બનાવીને જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બનશે અને હેલ્થમાં પણ સારું રહેશે. તો ચાલો આપણે અહીંયા બનાવી લઈએ છીએ શાક. એના માટે પહેલાં આપણે થોડીક શીંગો બધી ભેગી કરી લેશું. આ રીતે થોડુંક બંચ બનાવી અને એને આપણે કટ કરી લેશું. આ રીતે વધારે સિંગ ભેગી કરીને આપણે કટ કરીએ છીએ ને, તો ફટાફટથી પાંચ મિનિટમાં કટ થઈ જાય છે. એક એક સિંગ કટ કરવા બેસો ને તો બહુ વાર લાગી જાય છે. એનો આગળનો ભાગ થોડોક કઠણ હોય છે એટલે કટ કરવામાં થોડુંક કેવડાવશે. પછીની કૂણી સિંગ હોય છે એટલે કટ કરવામાં કંઈ વાંધો નથી આવતો. તો આ રીતે આપણે એના ઝીણી ઝીણી કટિંગ કરી લેશું. જો કે અહીંયા સાઇઝ કાંઈ મેટર નથી રાખતું, ઝીણી મોટી જે તમારે સાઇઝ કરવી હોય એ તમે કટ કરી શકો છો. સિંગો તો બધી કૂણી જ હોય છે એટલે ફટાફટથી ચડી જશે. જો આપણે આ રીતે એનું કટિંગ કરી લીધું છે. હવે આપણે એક કડાઈમાં બે ચમચા જેટલું તેલ ઉમેરશું. અહીંયા આપણે આ શાક કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવશું અને જો તમારે હેલ્થ રિલેટેડ હોય તો તમે તેલનું પ્રમાણ થોડુંક ઓછું રાખી શકો છો. હવે અહીંયા આપણે થોડીક લસણની કળીઓ લઈ લીધી છે, એ એડ કરી દઈશું. થોડીક આપણે હિંગ એડ કરશું અને અહીંયા આપણે એક મરચું, કોથમીર, આદુનો ટુકડો અને થોડીક લસણની કળીઓ એ ખાંડીને પેસ્ટ બનાવી લીધી છે, એ ઉમેરી દઈશું. આપણે અહીંયા રાઈ જીરાની જગ્યાએ પેલા લસણથી વઘાર કર્યો છે એટલે શાક વધારે સારું બને. લસણની કળીઓ બ્રાઉન થઈ જાય છે ને, તો એ ખાતી વખતે મોઢામાં આવે ને ત્યારે ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને અહીંયા આપણે લસણને બળવા દેવાનું છે. જે લસણની પેસ્ટને એ બળી જાય છે ને, એનાથી શાક ખૂબ જ ટેસ્ટી બને છે. હવે હળદર ઉમેરીને આપણે અહીંયા ચાર જેટલી મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરી લીધી હતી, એ ઉમેરી દીધી છે.
આ રીતે લસણ થોડુંક બાળીને વઘાર કરજો, ખૂબ જ ટેસ્ટી શાક બનશે તમારું. હવે આપણે અહીં ડુંગળીને એક મિનિટ જેવું પકાવી લઈશું. ત્યારબાદ થોડુંક મીઠું ઉમેરીને આપણે હજી એને એક મિનિટ સુધી પકાવી દઈશું. ડુંગળી એકદમ આપણી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને પકવવાની છે. એકથી દોઢ મિનિટ જેવું લાગશે ડુંગળીને સોફ્ટ થતા. હવે અહીંયા આપણે સમારેલી બધી સિંગ એડ કરી દઈશું અને જો વઘાર કરવામાં તમે ટમેટા એડ કરવા માંગતા હો તો તમે એ પણ એડ કરી શકો છો અને બટેકા છે કે પછી રીંગણ પણ એડ કરી શકો છો. પણ આપણે અહીંયા કાઠિયાવાડી સ્ટાઇલમાં એકલી સિંગનું શાક બનાવવાનું છે. તો આપણે અહીંયા બધું શાક બરાબરથી મિક્સ કરી દઈશું. આને આપણે પાણી વગર એમને જ ચડાવી લઈશું. આને ચડતા કાંઈ વધારે વાર નથી લાગતી. હવે આપણે આને થાળી ઢાંકીને થોડી વાર માટે પાકવા દઈશું. હવે આપણે જોઈ લઈએ પાંચથી છ મિનિટ પછી કે આપણું શાક કેટલું ચડ્યું છે. હજી આપણે ઘણા બધા મસાલા નાખવાના અને ટેસ્ટી બનાવવાનું શાક બાકી છે. આ તો ખાલી આપણે એને પાકવાની પ્રોસેસ પહેલાં કરી લઈએ. ચેક કરી લઈએ આપણે. આપણે અહીંયા એંસી ટકા જેટલું શાક પાકી ગયું છે. હવે આપણે અહીંયા બેઝિક મસાલા થોડાક ઉમેરી દઈશું. એના માટે આપણે એક ચમચી ધાણા જીરું અને દોઢ ચમચી જેટલું લાલ મરચું ઉમેરશું. જો તમારે અહીંયા તીખું શાક ઓછું ખવાતું હોય તો તમે લાલ મરચું ઓછું ઉમેરી શકો છો. હવે અહીંયા હું બરાબરથી મસાલા મિક્સ કરી લઈશ. આપણે થોડી વાર માટે શાકને ફેરવતા રહીશું, જેના લીધે મસાલા અને તેલ એકબીજા સાથે બરાબરથી સેટ થઈ જાય. હવે આપણે અહીંયા ઉમેર્યું છે એક ચમચી કાશ્મીરી લાલ મરચું, જેનાથી આપણો શાકનો કલર સરસ આવે અને સ્પાઇસી વધારે ન થાય. લાસ્ટમાં આ શાક જ્યારે બને છે ને ત્યારે લુકમાં પણ એકદમ યમી લાગે છે અને ખાવામાં તો તમે વાત જ ના પૂછો, એટલું ટેસ્ટી બને છે. જેટલું પણ ખાશો ને તેટલું એમ થશે કે ખાતા જ રહીએ છીએ આપણે. હવે આપણે અહીંયા એક મિનિટ જેવું થાળી ઢાંકીને થોડી વાર માટે પકાવી લઈશું, જેના લીધે શાકનું તેલ છૂટું પડી જાય અને મસાલા બરાબરથી પાકી જાય. જોઈ શકો છો તમે, આપણું અહીંયા તેલ બી સરસ છૂટું પડી ગયું છે અને મસાલા સરસ પાકી ગયા છે. હવે અહીંયા આપણે જોઈ લઈશું, આપણું શાક પંચાણું ટકા જેટલું તો પાકી જ ગયું છે, બરાબરથી પાકી ગયું છે. પંચાણું ટકા ને હંડ્રેડ પર્સન્ટ પાકી ગયું છે. હવે આપણે આમાં સ્વાદ બમણો કરવા માટે એક નહીં પણ બે વસ્તુ ઉમેરશું, જેના તેનો લુક બી સારો લાગશે અને સ્વાદ પણ ખૂબ સરસ આવે છે. તો આના માટે આપણે શાકમાં ઉમેરશું દહીં. અહીંયા આપણે એક વાટકી જેટલું દહીં લીધું છે, એ ઉમેરી દઈશું. જો તમે છાશ એડ કરવા માંગતા હો ને તો તમે એ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા દહીં લીધું છે, એ આપણે ઉમેરી દઈશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીને દહીં ઉમેરવાનું છે, જેના લીધે દહીં ફાટે નહીં. દહીંને બરાબરથી આપણે એકદમ ઘોરવું બનાવીને ગેસની ફ્લેમ ધીમી કરીને દહીં નાખીને તો શાકમાં દહીં ફાટતું નથી. પણ આજે મારી થોડી મિસ્ટેક થઈ ગઈ છે, એટલે મારું દહીં થોડુંક ફાટી ગયું છે શાકમાં. બરાબરથી ઘોરવું નથી બન્યું. ઘરની ભેંસનું દહીં હતું એટલે શાયદ મે બી કે બરાબર જામ્યું નહોતું કે ખબર નહીં શું પ્રોબ્લેમ હોય, એટલે બરાબર મિક્સ જ નહોતું થતું. એના લીધે કણિયું કણિયું વાળું દહીં હતું ને તો થોડુંક દહીં ફાટી ગયું છે. પણ જો તમે ગેસની ફ્લેમ ધીમી રાખીને બરાબર ઘોરવું કરીને દહીં ગમે ત્યારે ગમે તે શાકમાં એડ કરશો ને તો દહીં નહીં ફાટે.
અહીંયા આપણું થોડુંક માઇનરમાં દહીં ફાટી ગયું છે. હવે અહીંયા આપણે થોડુંક પાણી ઉમેરી અને દહીં, મસાલા, શાક બધું બરાબરથી મિક્સ કરી લેશું અને ઘટ થોડુંક ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થશે. જો તમારે આ રીતનું શાક રાખવું હોય તો તમે આ પણ રાખી શકો છો, પણ આપણે થોડુંક રસાવાળું શાક બનાવશું. તમે જોઈ શકો છો આપણું શાક કેટલું ટેસ્ટી લાગે છે. લુકમાં ખૂબ જ યમી લાગે છે અને ટેસ્ટમાં એનાથી પણ વધારે સારું લાગે છે. અને અહીંયા આપણે થોડું પણ પાણી એડ કર્યા વગર પકાવી હતી ને તો પણ જો આપણે સિંગ એકદમ સરસ પાકી ગઈ છે. એનાથી પાણી નાખ્યા વગરનું આપણે કોઈ પણ શાક પકાવીએ છીએ ને તો એ શાક મીઠું બને છે, એનો સ્વાદ વધારે સારો આવે છે. જો પાણી વધારે નાખીને શાક ગમે તે બનાવીએ ને તો એ થોડું ફીકું લાગે છે. હવે અહીંયા આપણે થોડોક રસો નાખીને થાળી ઢાંકીને ખાલી અડધી મિનિટ જેવું શાક પકાવી લેશું અને જોઈ શકો છો આપણું શાક તૈયાર થઈ ગયું છે. એકદમ યમી શાક બનીને તૈયાર થયું છે. જો તમારા ઘરમાં તેલ મસાલા ઓછા ખવાતા હોય ને તો તમે એ રીતે પણ આ શાક બનાવીને તૈયાર કરી શકો છો, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે આને કોથમીરના પાનથી ગાર્નિશ કરી લેશું અને ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. તો તમને કેવું લાગ્યું આ શાક એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો અને તમે પણ આ શાક બનાવજો. આને તમે બાજરાના રોટલા સાથે કે પછી રોટલી સાથે, જુવારના રોટલા સાથે કે ખીચડી સાથે, ગમે તેના સાથે ખાશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે. અને તમે પણ આ શાક બનાવો છો કે નહીં બનાવો છો, તો કઈ રીતે બનાવો છો, તમારે ત્યાં આ શાકનું નામ શું છે એ મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. અને જો આ વીડિયો થોડો પણ ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, ટેક કેર.